બે બસો હાડા થાય, લગ્ન આવે તો પાંચસો હાડા થાય, પછી એને સો આલ્યા હોય તો બસો હાલવાના થાય, એ તો ઠીક છે, પણ કદાચ મુદકું સો પાંચ રૂપિયા જ હાથ ગણું કરે, ભલે વીસ જ કરે, પણ આ બધો ધંધો વાણિયા ધરપાડવાના છે. કંઈ બીજું તો આપણે કાંઈ મળવાનું ખરું? તો બસો હાડાના અત્યારે ગણતું પૈસા, એક હાડાના સો રૂપિયા ગણો, સો રૂપિયા હાથ ગણું કે એને ઉપર વીસ.
હાડા તો બંધ થઈ ગયા ને હવે તો.
ક્યાં બંધ થયા? હા, હમણાં કાલે આલે, અમે ક્યાંય બંધ નથી થયા. પછી પડલામાં દસ તોલા હોનું, પંદર તોલા હોનું, વળે વહુ લાવન, વહુ વળે આવે ને વળે જોવે ને વળે પસંદ કરે ને ગમે એવો દાગીના કરાવવાના.
હમ
આ આ હે આ વીસ તોલા હવે આ તારી આ લાખ રૂપિયા થઈ જવાના છે હોનાનો ભાવ.
હમ
શું કરશે માણસ લોકો?
હમ
પછી બોન મરે, બોન મરે તો હજુ મૂકો હાલવા પડે, વીસ હજાર છે, પચીસ હજાર છે, એની ના નથી, પચાસ હજાર છે.
હમ
પણ આ તો જમાઈ મરે તો લાખ હાલવા, બોન મરે તો લાખ હાલવા, ભણેજનો ભણેજ મરે ને ભણેજનો ભણેજ જમાઈ મરે તો દસ હજાર હજાર હાલવા.
હમ
આ ત્યાંથી કોઈ દાડો આપણા સમાજના છોકરા અડાણા રહે ને તો પૂરું પૂરું જ નથી પડે.
હમ
કોઈ દાડો આખી સમાજના છોકરાને તમે અડાણા મેળવા જાજો તો કોઈને બે ત્રણ ચાર વીઘા જમી હોય તો એ જમી વીસી જાય કે રે, તો એ શું ખાઈ ગયું બાપુ?
હમ હમ
તો એ કે એ કરવાનું છે, પણ એ ધંધો ના થાય. પછી હવે હવે તો છોકરું ધાવણું થાય હા ફોનમાં તરત જ, પછી એની કીટું કાપવાની, હા તો ધંધો, એની કીટ કાપવાની, પછી એને ફૂલના ઓલા કરીને વળી એને વળી કેટલું નાટક આદરવાનું.
હમ હમ કેક કાપવાની. હા હા
પછી એ થઈ વળી પાછા પરણીને આવ્યા તો એને વળી ફૂલડા પાથરવાના, વળી લઈ જવાના, વળી અંદર કીટું કાપવાની, કેટલા ફોટા હાવ લેણા દેણા વાળા, કેવડા ફોટા ને કેવડા શૂટિંગ, વીસ વીસ ગાડીઓ જાનમાં કઈ મફત આવે?
હા કેકો કાપવાની. હા હમ હમ ના આવે.
હે, વીસ વીસ ગાડીઓ તારી કઈ મફત આવે? એ વળી કેવી બલી બલી પેલી કેવી કહેવરાય, અરે બળી કને મસળી નહીં, એના વણી બીજી બીજી ઓડી ચાર બંગડી વાળી ને બીજી બડે બીજી.
મર્સિડીઝ, ઓડી ચાર બંગડી વાળી.
હવે હમણાં કેવી નવી આ અમારે માસ્ટરના છોકરાને ચાર ચાર જણા માં બે એ ગાડીમાં ચારમાંથી પાંચમું ન પાંચમું ના હોય.
હા હા
આ આવા નાટક ટ્રેક્ટરમાં જાન જાતી, ખટારામાં જાતી, પછી ઓલા મેટાડોરમાં જાતી, કોઈ લક્ઝરી હોતી, કોઈ બસ હોતી, ગાડા હોતા.
હા હા હમ.